જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે રાકેશ બારોટનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર નવા છો તો સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આજના વિડીયોમાં જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે. સોંગનું નામ જાણતા પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં, વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે જોઈને જાનુડી ફરી જાય. રાકેશ બારોટનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે સાથે અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથીને અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, નવું સોંગ રિલીઝ થવા જઈ રહેલ છે, સુપર સોંગ જોઈને જાનુડી ફરી જાય. રાકેશ બારોટનું આ સોંગ કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે 18/1/2024નું, એટલે કે 18 જાન્યુઆરીના દિવસે રિલીઝ થવાનું છે. તો મિત્રો, સાંજે 5 વાગે રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, સાથે સાથે એ પણ જોઈ લો કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે. તો મિત્રો, સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો
18 જાન્યુઆરીના દિવસે જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં.
પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે જોઈને જાનુડી ફરી જાય. રાકેશ બારોટનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. સાથે સાથે આ સોંગ સાંભળવા માટે સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આ સોંગ સાંભળવા મળી જશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો વિડીયો સાથે અપડેટ જોવા અને સાંભળવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.